તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું દિલથી સ્વાગત છે. મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો ભાઈ, આ બેને પોતાની માન અને મર્યાદાના અં- અંદર રહી અને સાહેબ નવરાત્રિની અંદર પ્રોગ્રામ કર્યો. તમે વિચારો સાહેબ કે તમે ઘણા બધા કલાકારો જોતા હશો કે જે અલગ અલગ જાતની પોતાની કળા બતાવતા હોય છે, પણ એમાંથી સાહેબ તમે એક આ કલાકાર બેન જુઓ કે જેને ખરેખર આખી દુનિયાને બતાવી નાખ્યું ભાઈ કે બેનની અંદર કળા તો આખી અલગ જ છે ભાઈ. કેમ કે સાહેબ તમે ઘણા બધા કલાકારો જોયા હશે, પણ આવા બેન જેવા કલાકાર તમે કોઈ દી ઇતિહાસની અંદર પણ નહીં જોયા હોય. તો ચાલો દર્શક મિત્રો, તમને આગળ વીડિયો બતાવું. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો દર્શક મિત્રો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે. મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર જે તમે બેન જોઈ રહ્યા છો, આ બેનનો એક વીડિયો અત્યારે વાયરલ થઈ રહ્યો હતો અને જે તમે બેન જોઈ રહ્યા છો, આ બેન એક સરસ મજાનું ગીત ગાવ્યું ભાઈ. અને આવું ગીત કદાચ તમે સાંભળ્યું પણ નહીં હોય ભાઈ. અને ગીતની તો વસ્તુ અલગ છે ભાઈ, ચાલો બે નંબર કે ગીત અલગ છે, પણ એની સાથે સાથે બેને પોતાની કળા બતાવી ભાઈ. કળા કઈ? તો કે પોતાની સંસ્કૃતિ બતાવી નાખી ભાઈ. હવે ઘણા બધા કલાકાર તમે જોતા હશો કે અલગ અલગ પોતાની સંસ્કૃતિ બતાવતા હોય છે, પણ એમાંથી આ બેને પોતાની અલગ જ સંસ્કૃતિ બતાવી ભાઈ. આ સંસ્કૃતિ જોઈને બધા લોકોએ ખરેખર બેનના વખાણ કર્યા કે ના, અ, બેને ખરેખર બહુ સારું કામ કર્યું ભાઈ. તો બધા લોકો એમ કહેતા હતા ભાઈ કે બેને ખરેખર પોતાની સંસ્કૃતિ યાદ અપાવી નાખી આજે. કેમ કે કલાકાર આજે કપડાં પહેરવાનું પણ ભૂલી ગયા, એમને ધ્યાન નથી હોતું કે કયા કપડાં પહેરવા, પણ એવાની વચ્ચે આ બેને આખા દેશ અને દુનિયાને બતાવી નાખ્યું કે ખરેખર મારી અંદર કયું ટેલેન્ટ છે. તો ચાલો સૌથી પહેલાં તમે બેનનો વીડિયો જોઈ લો.
મારું જીવન જલસાવાળું. રોમા પીરે મારો રંગ રાખ્યો.